એવું લોટ વેરાઈ જશે.
રામ રામ સીતારામ, જય માતાજી. જો અત્યારે હાલ વાગ્યા રાતના 9:30 અને ઠંડી હે બરાબરની. તો ઠંડીમાં અમારા ગુરુ મહારાજના આશ્રમ જો એક બાજુ ગોટા થાય, લાઈવ ગોટા, તો બધા ભક્તો પીણ બેઠા જો તાપણી કરીએ. બીજા સેવકો આયા ગાડીઓ લઈ આજે. તો જો આ ગોટા થાય ગરમા ગરમ, તે ઠંડીના ગોટા ખાવાના હતો. આ જો અમારા ભરતભાઈ ડુંગળી છે મારે. જો એક બાજુ ચા તો પી લીધો, અમુ લાઈવ ગોટા. અમારા સરપંચ સાહેબ ગોટા તળ જો, પેલી સેવકો બેઠા જો તાપણી કરે. તો રોજ રાતે અમે આ ગુરુ મહારાજના આશ્રમ આવીએ. અત્યારે વાસ્યો બળી ખૂબ ભરતભાઈ. હા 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 હા, આવું બધું ઉડ્યું.
ડુંગળી ફૂંકો.
ડુંગળી ફૂંકવી ઉભા રહો તાન. હે ભડકો થયો.
હા,
ઓ ભરતભાઈ નો વાસ્યો બળી.
ઓછો પડી આપણા ભરતભાઈને ભલા આદમી હિંમત તમને બોલાતા હશો ન બળે ઈમો.
હા, મૂળા આયા પાછા. પેલો મૂળો, મૂળા એકમાં ડીશમાં કટિંગ કરી દો. લેબુ એ કાપીને બે નાખી દો. બધું ભેગું શેડ પેડ્યું. લેબુથી ટેસ્ટ સારો આવે યાર. હું મૂળામાં હા
રાજુ ભગત કહેતા એમ. આવડું જ કઠિન ને
હા હવે એવડું તો થોડું મોટું કરો, ફાડે મોટી ચલશી.
ફાડ્યું ના જોવાનું, કાતરી જોવામાં.
કાતરી પણ આમ થોડું મોટું હશે તો ચાલશે. અત્યારે <laughs>
હા,
હું હાલ હવે તૈયાર તો થવું જોઈએ કે ભાઈ.
આમાં આવે છે.
એ આવું ઈ કણ.
આ બધું લઈને જબર.
ડુંગળી મારો એક.
હા હા. જો આ ડુંગળીમાં લીંબુ નાખવાનું, ટેસ્ટ પકડાય ને. શું કેવું સરપંચ? આમ નેચર બતાવો,
ખટ મીઠો ટેસ્ટ આવે.
ખટ મીઠો ટેસ્ટ આવે. અને મૂળામાં જ નહીં નાખું ને,
ગરમા ગરમ ગોટાની સાથે ના.
હો વધારે લેબુ નહીં નેચું, પછી હો લોચા પડશે.
બફો છે ગયો.
એના ઉપર થોડું થોડું મીઠું સ્વાદ અનુસાર. શું કેવું?
હમ.
હું આનું મિક્સિંગ કરવા માટે શું કરવાનું ખબર? એ જો એક ડીશ લેવાની, આ ડીશ લીધી ને ભરતભાઈ, ઓમ મિક્સ થાય તો. ચલો આ તૈયાર થઈ ગયું ડુંગળી. ડુંગળી તૈયાર. મૂળા લાવો હળો. મૂળા ઉપર તો હું કામ લેબુ ન્યાચો,
ના ના, કશું જ નહીં.
મીઠું થોડું નક્કી યાર, ટેસ્ટ પકડાય ને. ઓકે ચલો હળો. ચલો જો ડુંગળી તૈયાર કરી દીધી, આ મૂળા તૈયાર કરી દીધા, અને આમાં આ મરચો રે તળવાનો, જેથી કરીને ગોટામ ખાતા ફાવ. તો આ સમાજ સરપંચ ગોટ
ગોટા તૈયાર થઈ ગયા છે, ખાવા હોય આવી જાઓ અને લાઈવમાં બન્યા રહેજો. અમે તૈયાર થાય.
હાલમાં 10 મિનિટમાં ઔષધ મળશે એમ.
10 મિનિટમાં ના. ચલો મૂળા મિલજો ભાઈ, ભરતલાલ મૂળા મિલો. હા એમ બસ, હા એમ.
એ લાઈવ મૂકી જાય ગોટા જોઈને તમારે પાણી વળી મોકલો.
ન્યાચું નમાવો પપ્પા ભાઈ.
હું એટલે કજે મેલો.
હે
મરચું
હા મરચો મેલો.
તો લારી આમ ધોળા લુગડામાં ફરતી હોય, પછી એક જણ ફરતો હોય, એક બીજો.
હા જન પર આ જન
હા, એક જીએ વાળી મેલી ભેગા ભેગા આવું જનને કા મિલ જઈએ આપણે.
કમ્પ્લીટ.
લાય પપ્પા.
બે બાકી.
એ મેલો.
પડી ગયો
જનાય.
ચલો આવ્યો એક જ એક પેલા મેલો.
લ્યો, બે મિલાવવામાં એટલે પૂરું.
બાર લેચો બારીનથી
હા સરપંચ, મરચું તો હાલો.
મેં તરત ત્યાં હાથ જોડીને બેસી ગયો. કીધું માં તું જે હોય એ હું કરવા આવી. મને કે વખત તું હના ધૂપ ધુમાડા કરે મિલમાં ભગત. રાતે હોજે આવીને મહારાજ કઈ જાય, રાતે આવશે તો વાત કરી લેજે. મેં કીધું હારું ભગવાન મહારાજ કોણ આવશે કોણ આવશે, મહારાજ તો ખસી ગયા. મેં કીધું આજ મર્યા. અને અડધી રાત થઈને આવ્યું.
આમ કશું ના હોય.
મેં કીધું જો માં, હું તો વખત કીધું મારા મહારાજને કીધું ધૂપ કરું, મારા મહારાજની માળા કરું, મારા ભૂમિમાં તને કોઈ હેરાન કરવાનો કોઈ હેતુથી હું વખત આવ્યો નહીં, તો કોઈ ભૂવાપણી કરવા આવ્યો નહીં. હું મારા નોકરી કરવા મારા રોટલા શેકવા આવ્યો હું. તારે જેમ કરવું હોય જેમ કરવું હોય એમ કર, મારે તારે કોઈ નહીં.
જો રાત્રે ખેતરે પાણી લસકાની અંદર તો તાપ કર્યો જે ઠંડી પડવા માટે. જો લસકામાં પાણી વાળ્યું રાત્રે આપણે. રાત્રે ખેતરની મોજ. જો ખેતરે પાણી વાળ્યું લસકામાં માટે પોણતમાં આવ્યા આજે. જો કે અમારા પાવર આવે રાત્રે 8:30 અને જાય છે હવામાં લગભગ 4, 4:30 જાય. તો આજે તો લસકામાં પોણત જ કરવાનું. જો આપણે તાપણી કરેલી છે હોમે, તે ઠંડી હોય એટલે તાપવાનું તે આગળ જઈ એટલે બેઠે બેઠે પાળીઓ વાળવાનો હું. જો કે પાણી તો આવી ગયું ખેતરમાં. જો.